મહીસાગર જિલ્લા આપ પાર્ટી દ્વારા જિલ્લામાં કમોસમી વરસાદથી માવઠાથી થયેલ ખેડૂતોના નુકસાનનો સર્વે કરી સહાય ચૂકવવા જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જિલ્લાના લુણાવાડા, ખાનપુર, બાલાસિનોર, વીરપુર, સંતરામપુર, કડામામાં કમોસમી વરસાદ માવઠું પડી રહેલ છે. તો વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં વિવિધ પાકો જેવા ડાંગર, મકાઈ, ચણા, મગફળી જેવા પાકો પલળી જવાના કારણે ખૂબ જ નુકસાન થયેલ છે. તો આ કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનનો જિલ્લામાં આવતા તમામ ગામોના ખેડૂતોના ખેતરમાં થયેલ નુકસાનનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને વળતર ચૂકવવામાં આવે તેવી જિલ્લા આપ પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી છે. સંદીપ દેવાશય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.